આ ચૂંટણીમાં માત્ર ટુ પાર્ટી ફાઇટ છે, બાકી બધી વાતો છે. એક તરફ વિસાવદરના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો, વેપારીઓ અને આમ જનતા છે અને બીજી બાજુ પૈસા, પોલીસ, ગુંડાઓના દમ ઉપર ચૂંટણી લડતી ભાજપ છે. બે જ પક્ષો છે. ભાજપ અને જનતા વચ્ચે આ ચૂંટણી લડાઈ રહી છે.
આજે આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા દ્વારા ચૂંટણી ફોર્મ ભરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind Kejriwal, પંજાબના હાલના વર્તમાન મુખ્યમંત્રી ભગવંત માન તેમજ દિલ્હીના નેતા આતિશી માર્લેવાન સહિતના જે નેતાઓ છે તે હાજર રહ્યા હતા. સાથે જ ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. ચૂંટણી ફોર્મ ભર્યા બાદ ગોપાલ ઇટાલિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે, સાથે જ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ઉપર પણ તેમણે પ્રહાર કર્યા છે. જે આગામી દિવસોમાં વિસાવદર ઉપર ચૂંટણી થવાની છે તે ચૂંટણીના પડકારોને લઈને ગોપાલ ઈટાલિયા શું વાત કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના અત્યાર સુધી જે ઉમેદવારોની જાહેરાત નથી થઈ તેને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
મને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા બાદ આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હી સરકારના પૂર્વ મંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વિરોધ પક્ષના નેતા આતિશી સિંહજી, પંજાબ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ, અમારા નેતા ઈશુદાન ગઢવીજી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, સુધીરભાઈ વાઘાણી, યુવરાજસિંહ જાડેજા, રાજુભાઈ કરપડા, આ સિવાય મનોજભાઈ સોરઠિયા, રાકેશભાઈ હિરપરા, અનેક નામી અનામી નેતાઓ, રાજુભાઈ બોરખતરિયા, સાગરભાઈ રબારી, અમારા અનેક નેતાઓએ આજે આવી મને પ્રોત્સાહન પૂરું પાડી, પ્રેરણા પૂરી પાડી. આ સાથે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાંથી હજારો લોકો સ્વયંભૂ આવ્યા અને સ્વયંભૂ આવી અને વિસાવદરની બજારોમાં જાણે એક ક્રાંતિ થવાની હોય એવી અભૂતપૂર્વ જનમેદની સાથે આ પંથકના તમામ સમાજના અઢારેય વર્ણના લોકોએ મને આજે આશીર્વાદ આપ્યા અને વાજતે ગાજતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં, આ પંથકના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારોની ઉપસ્થિતિમાં આજે મારું ફોર્મ પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી વિસાવદરની કચેરીમાં ભર્યું છે. મને ખૂબ ખુશી છે અને ખૂબ આશા છે કે આ પંથકમાંથી વિસાવદરની જનતા, ભેસાણની જનતા આ ચૂંટણીમાં ક્રાંતિ કરશે અને મને ચૂંટણી જીતાડશે.
ગોપાલભાઈ, ચતુષ્કોણીય જંગ હવે જોવા મળી રહ્યો છે, કઈ રીતે આ ચૂંટણીને જોવો છો? કેમ કે હવે કોંગ્રેસે ગઠબંધન નથી કર્યું તો તમારા માટે કેટલા પડકારો હોઈ શકે?
આ ચૂંટણીમાં માત્ર ટુ પાર્ટી ફાઇટ છે, બાકી બધી વાતો છે. એક તરફ વિસાવદરના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો, વેપારીઓ અને આમ જનતા છે, અને બીજી બાજુ પૈસા, પોલીસ, ગુંડાઓના દમ ઉપર ચૂંટણી લડતી ભાજપ છે. બે જ પક્ષો છે. ભાજપ અને જનતા વચ્ચે આ ચૂંટણી લડાઈ રહી છે અને મને વિશ્વાસ છે કે જ્યાં જનતા સંકલ્પ કરે છે, જનતા મુઠ્ઠી બાંધી લે છે, ત્યારે ભલભલી સત્તા, પૈસા, પોલીસ, ગુંડાની તાકાત ટૂંકી પડે છે. આ ચૂંટણી વિસાવદર ભેસાણની જનતા પોતે લડે છે. આ ચૂંટણી સ્વયંભૂ લડાઈ રહી છે અને આ ચૂંટણીમાં જનતાનો વિજય થશે એવો મને વિશ્વાસ છે.
જે સિઝનમાં ચૂંટણી યોજાઈ રહી છે તેને લઈ ખાસા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, કારણ કે વરસાદનું ટાણું પણ હશે. કેવી રીતે મતદારોને બહાર કાઢવાનો પ્રયત્ન?
આ ચૂંટણી છે એ વાવણીના સમય ઉપર આવી છે, એટલે સ્વાભાવિક છે કે વરાપ હોય અથવા વરસાદ હોય તો ખેડૂતો, ખેતમજૂરો, અશક્ત માણસો, બીમાર માણસો, વૃદ્ધ માણસો મત દેવા ન જઈ શકે. તો અમે ચૂંટણી પંચને રજૂઆત કરશું કે વિશેષ એરેન્જમેન્ટ કરે, વિશેષ વ્યવસ્થાઓ કરે કે જો વરસાદ હોય તો મતદાન કેવી રીતે વધે. અમે પણ પાર્ટી તરફથી પ્રયત્ન કરીશું. અમારી જનસભામાં લોકોને અમે વિનંતી પણ કરીશું કે મતદાનની અંદર વધુને વધુ મતદાન થાય એવી જનતા પોતે કોશિશ કરે.
તમે કોંગ્રેસને ગણતા જ નથી આમાં, હરીફાઈ.
નહીં, હરીફાઈ ભાજપ અને જનતા વચ્ચે જ છે. બાકી બધા તો અમે બધા તો નિમિત્ત છીએ. એક બાજુ ભાજપનો પૈસાનો, પોલીસનો, ગુંડાનો પાવર છે, એક બાજુ જનતાની આશા, અપેક્ષા અને વેદનાની ચૂંટણી છે. એક તરફ આમ જનતા છે જે આશા સાથે ચૂંટણીમાં ઉતરી છે, એક બાજુ સત્તાનો અહંકાર લઈને ભાજપ ઉતરી છે. બીજી કોઈ પાર્ટી કે બધું નિમિત્ત છે. મેં કીધું એમ આ ચૂંટણી વિસાવદર ભેસાણની આમ જનતા લડી રહી છે. આમ જનતા પોતાના સંકલ્પના બળ ઉપર આ ચૂંટણી જીતશે.
ગોપાલભાઈ, એક સસ્પેન્સ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ અને ભાજપે હજી સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા, એટલે ગોપાલ ઈટાલિયા છેલ્લા 2 મહિનાથી ગામડાઓ ખૂંદી રહ્યા છે. તો શું લાગે છે કે મજબૂત ચહેરાની તલાશમાં બંને પાર્ટીઓ જોવા મળી રહી છે?
એમની પાસે છે જ નહીં ઉમેદવાર. હોય તો ના બહાર કાઢ્યો હોય, નથી એટલે જ તો એને ખબર છે કોંગ્રેસ વાળા ઉભો રાખશે. ભાજપની પોતાની પાસે ઉમેદવાર નથી. નહીતર પેટા ચૂંટણી છે, માત્ર 2 સીટોની ચૂંટણી છે, ઉમેદવાર જાહેર કરવામાં વાર કાં લાગે એટલી બધી? વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી છે, શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી છે, આટલું બધું બહુ મોટા એના વિશે વાતો થાય છે, તો કાં ઉમેદવાર જાહેર નથી કરી શકતા? કેમ કે એની પાસે છે જ નહીં એવો કામનો માણસ, એટલે નથી જાહેર કરતા. છતાંય ગમે ત્યાંથી પછી ગોતીને ગમે તેવું માણસ રજૂ કરી દેશે પબ્લિક વચ્ચે.
અને છેલ્લો મારો પ્રશ્ન, સીઆર પાટીલ હોય કે ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી દિવસોમાં વિસાવદર ચૂંટણીમાં પ્રચાર કરવા માટે ઉતરવાના છે, નેતાઓની ફૌજ ઉતરશે, તો કઈ રીતે તમે પડકારનો સામનો કરશો? કેમ કે
તો આ નેતાઓની ફોજ ઇકોઝોન વખતે કેમ ન ઉતરી?
ગઈ સાલ દિવાળી ઉપર અતિવૃષ્ટિ થઈ, માવઠું આવ્યું, મગફળીના પાથરા તણાઈ ગયા, ત્યારે આ સંઘવી, પાટીલ, ભૂપેન્દ્ર પટેલની આખી તે નેતાઓની ટીમ કેમ ન ઉતરી ભાઈ ફોજ? હમણાં આ વિસ્તારની અંદર હમણાં જ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ખેડૂતોને લૂંટી લીધા, ત્યારે કેમ આ ફોજ ન ઉતરી ખેડૂતોની વારે આવવા માટે? આ હમણાં હમણાંની જ વાત છે, ખાતરની અછત હજુ હમણાં સુધી હતી અને 600 રૂપિયા વાળો બાટલો પરાણે ભટકાડે છે, તો કેમ આ નેતાઓની ફોજ નથી ઉતરતી ખેડૂતોને બચાવવા? ચૂંટણી આવે તો ભાજપમાં હોય એટલા બધા નેતા વિસાવદર આવશે, પણ ઇકોઝોનનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, અતિવૃષ્ટિની સહાયનો પ્રશ્ન હોય, માલધારીઓના પ્રશ્ન હોય, રત્ન કલાકારોનો પ્રશ્ન હોય, તો એકેય નેતા દેખાતો નથી. તો જનતા જાગૃત છે અહીંયા, જનતા પોતે બધું જ જાણે છે અને જનતા સારો નિર્ણય કરશે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા, જે ચૂંટણીની જાહેરાત સત્તાવાર જ્યારે વિસાવદરમાં નહોતી થઈ તે પહેલાથી જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને તેઓ છેલ્લા 50 દિવસની આસપાસ વિસાવદરના અલગ અલગ ગામોમાં તેઓ ફર્યા હતા અને ચૂંટણી પ્રચારની તેમણે શરૂઆત પણ કરી હતી. ત્યારે અત્યાર સુધી આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે તેને ધ્યાનમાં રાખીને હાલ તો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે વિસાવદરમાં આમ આદમી પાર્ટી મજબૂત માનવામાં આવી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા. હવે ઉમેદવાર ઉપર પૂરો દારોમદાર રહેવાનો છે. ભારતીય જનતા પાર્ટી શું નવા સસ્પેન્સ આપે છે, કોંગ્રેસ તરફથી કયા નવા ઉમેદવાર છે તે પસંદ કરવામાં આવે છે, મેદાનમાં ઉતારવામાં આવે છે અને વિસાવદરની જનતા આ વખતે શું વિચારી રહી છે, પરિવર્તન વિચારી રહી છે કે પછી જે હાલની વર્તમાન સ્થિતિ છે પુનરાવર્તન, તે તમામ બાબતો ઉપર હવે હાલ સવાલો છે. હવે આગામી 19 જૂનના રોજ મતદાન જ્યારે થશે ત્યારે વિસાવદરની જનતા છે તે ઉમેદવારોનું ભવિષ્ય નક્કી કરશે. 23 તારીખે પરિણામ ઉમેદવારોના જાહેર થશે અને કોણ વિસાવદરની જનતા માટે ધારાસભ્ય બનીને વિધાનસભા પહોંચશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.